નમસ્કાર મિત્રો, આજે ધોરણ 12 અર્થશાસ્ત્રની અંદર પ્રકરણ જે છે 10મું પ્રકરણ ઉદ્યોગ ક્ષેત્ર, એની માહિતી મિત્રો આપણે તૈયાર કરવાની છે. પ્રકરણ નંબર 10. આ પ્રકરણમાંથી બોર્ડની પરીક્ષામાં 8 માર્કના સવાલો આવતા હોય છે, એટલે એ રીતે તમારે આ પ્રકરણમાં ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. આગળ ઔદ્યોગિક માળખું એવો મુદ્દો આપ્યો છે. એમાં ભારતના ઔદ્યોગિક માળખા વિશેની થોડી ચર્ચા કરીશું. ભારતનો ઔદ્યોગિક ક્ષેત્ર આયોજન દરમિયાન વધુ પ્રગતિશીલ રહ્યું છે. ઔદ્યોગિક ક્ષેત્રની વિવિધ સમજૂતી મેળવવા ઔદ્યોગિક માળખાની સમજૂતી જરૂરી છે. મિત્રો, ઔદ્યોગિક માળખાનો વિચાર મૂડીરોકાણના કદના આધારે, માલિકીના આધારે, ઉત્પાદિત વસ્તુના સ્વરૂપના આધારે કરવામાં આવે છે. હવે એના આધારે આપણે સમજૂતી વિગતવાર મેળવશું. અહીં મિત્રો મૂડીરોકાણના કદના આધારે ઉદ્યોગોના પ્રકારો પહેલા આપણે જોવાના છે. એમાં ગૃહ ઉદ્યોગો, ટચુકડા ઉદ્યોગો અને નાના પાયાના ઉદ્યોગો અને મધ્યમ પાયાના ઉદ્યોગો અને છેલ્લે મોટા પાયાના ઉદ્યોગો. આ રીતે એમાં 5 ભાગ પાડવામાં આવ્યા છે મૂડીરોકાણના કદના આધારે. ગૃહ ઉદ્યોગો, ટચુકડા ઉદ્યોગો, નાના પાયાના ઉદ્યોગો, મધ્યમ પાયાના ઉદ્યોગો અને મોટા પાયાના ઉદ્યોગો. હવે એક એક ઉદ્યોગ વિશે મૂડીરોકાણના કદના આધારે જે પ્રકારો પડે છે એની ચર્ચા આપણે કરીશું. એમાં પેલું છે ગૃહ ઉદ્યોગ. આ ઉદ્યોગ છે એ મુખ્યત્વે કુટુંબના સભ્યો અને સાદા ઓજારો દ્વારા વીજળી યંત્રોના ઉપયોગ વગર નહિવત મૂડીરોકાણથી ચાલતા ઉદ્યોગને ગૃહ ઉદ્યોગ કહે છે. જુઓ મિત્રો, ગૃહ ઉદ્યોગ જે છે એની અંદર માત્ર ને માત્ર કુટુંબના સભ્યો દ્વારા એનું સંચાલન થતું હોય છે અને સાદા ઓજારો હોય છે, મોટા યંત્રો એમાં હોતા નથી. ત્યાર પછી ઉદાહરણ આપણે આમાં જોઈએ કે એવા કયા ગૃહ ઉદ્યોગો, તો કે ખાદી, પાપડ, ખાખરા, અગરબત્તી. હવે આ બધું બનાવવાના જે ઉદ્યોગો છે એ બધા ગૃહ ઉદ્યોગો છે. હવે તેમાં તમે જુઓ કે મોટા ભાગે કુટુંબના સભ્યો દ્વારા જ એ ચાલતા હોય છે. અગરબત્તી બનાવવી, ખાખરા બનાવવા, હે, આ બધું એના દ્વારા ચાલતું હોય છે. રેટિયા દ્વારા કાંતવું, તો આ બધા ગૃહ ઉદ્યોગો છે. ત્યાર પછી ટચુકડા ઉદ્યોગોની વાત આપણે કરીએ છીએ. આ પ્રકારના ઉદ્યોગો શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ દ્વારા 25 લાખના મૂડીરોકાણની મર્યાદાથી ચાલતા ઉદ્યોગો છે. દાખલા તરીકે ધાતુ, ચામડું, માટી વગેરેનો ઉપયોગ વડે કલાત્મક ચીજ વસ્તુઓ બનાવવાના ઉદ્યોગો, આ બધા ટચુકડા ઉદ્યોગો છે અને એમાં શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ છે અને 25 લાખનું મૂડીરોકાણ આ એની મર્યાદા છે. ત્યાર પછી નાના પાયાના ઉદ્યોગો. આ નાના પાયાના ઉદ્યોગો જે છે એ ઉદ્યોગોમાં રૂપિયા 25 લાખથી વધુ અને રૂપિયા 5 કરોડથી ઓછું મૂડીરોકાણ કરવામાં આવ્યું હોય એવા ઉદ્યોગો અને માત્ર શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો ઉપયોગ કરતું હોય અને મોટા ઉદ્યોગોને સહાયક હોય એવા ઉદ્યોગોને નાના પાયાના ઉદ્યોગો કહેવામાં આવે છે. એકદમ સ્પષ્ટ વાત થઈ, જુઓ. પછી આપણે ટૂંકમાં બધા ઉદ્યોગોની એક સાથે સમજૂતી મેળવી લેશું એટલે તમને પાકી માહિતી મળી જાય.
ઉદાહરણ તરીકે લખ્યું છે, જુઓ, ઓજારો, વાહનોનું સમારકામ, વપરાશી વસ્તુઓનું ઉત્પાદન, આ જે બધા ઉદ્યોગો છે એ બધા નાના પાયાના ઉદ્યોગો છે. મિત્રો, પરીક્ષામાં એક ખાસ યાદ રાખજો કે ટચુકડા ઉદ્યોગો, ગૃહ ઉદ્યોગો, નાના પાયાના ઉદ્યોગો, પછી મધ્યમ પાયાના ઉદ્યોગો, એનું તમને ખાલી જગ્યામાં બહુ વિકલ્પમાં આવશે કે આટલા મૂડીરોકાણથી જે ઉદ્યોગ ચાલે, આટલા લાખના મૂડીરોકાણથી એ કયો ઉદ્યોગ ગણાય, બરોબર છે? ટચુકડા ઉદ્યોગો માટે કેટલું મૂડીરોકાણ જરૂરી છે, આવી રીતે તમને સવાલો આમાંથી અલગ પૂછાય ત્યારે આ મુદ્દો તમને બહુ ઉપયોગમાં આવશે કે આપણે તૈયાર કર્યું તો એ વખતે બધું સમજાઈ ગયું. ત્યાર પછી મધ્યમ પાયાના ઉદ્યોગો. હવે જો ઉદ્યોગમાં 5 કરોડથી વધુ અને 10 કરોડથી ઓછું મૂડીરોકાણ કરવામાં આવે, મૂડી રોકવામાં આવી હોય, જે શ્રમ પ્રધાન અથવા મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો ઉપયોગ કરતો હોય તેવા ઉદ્યોગોને મધ્યમ પાયાના ઉદ્યોગો કહેવામાં આવે છે. દાખલા તરીકે યંત્રો બનાવવા, રસાયણ, ઇલેક્ટ્રોનિક સાધનો, આ બધા ઉદ્યોગો આ મધ્યમ પાયાના ઉદ્યોગો છે. કેટલી સરળ રીતે વહેંચણી કરેલી છે જુઓ. અને છેલ્લે આપ્યું છે મોટા પાયાના ઉદ્યોગો. એમાં 10 કરોડથી વધારે મૂડીરોકાણનો ઉપયોગ થતો હોય અને શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો વધુ ઉપયોગ કરતા હોય તેવા ઉદ્યોગોને મોટા પાયાના ઉદ્યોગો કહેવામાં આવે છે. રેલવેના સાધનો, મોટા વાહનો, લોખંડ, આ બધા ઉદ્યોગો છે ને એ બધા મોટા પાયાના ઉદ્યોગો છે. તો મિત્રો, મૂડીરોકાણના કદના આધારે ઉદ્યોગોના પ્રકાર આપણે જોયા. ગૃહ ઉદ્યોગો, ટચુકડા ઉદ્યોગો, નાના પાયાના ઉદ્યોગો, મધ્યમ પાયાના ઉદ્યોગો અને મોટા ઉદ્યોગો. આખો એનો આપણે ક્રમ જોયો. ઘેર બેઠા જે ઉદ્યોગો ચાલતા હોય એ બધા ગૃહ ઉદ્યોગો છે. ઉદાહરણ આપણે જોઈએ ને, પાપડ બનાવવા, અગરબત્તી બનાવવી, ખાદી તૈયાર કરવી, આ બધા ગૃહ ઉદ્યોગો. એ ગૃહ ઉદ્યોગો મોટા ભાગે કુટુંબના સભ્યો અને સાદા ઓજારો દ્વારા ચાલતા હોય છે. એમાં કોઈ ભારે વસ્તુની જરૂર પડતી, ભારે ઓજારોની જરૂર પડતી નથી. એમાં વીજળીની પણ ક્યારેક જરૂર નથી પડતી. ખાખરા બનાવવા છે, પાપડ બનાવવા છે, અગરબત્તી બનાવવી છે, એમાં કાંઈ જરૂર પડતી નથી. એટલા બધા ગૃહ ઉદ્યોગો. અથાણા બનાવવા જુઓ, એ પણ ગૃહ ઉદ્યોગ થયો. તો આ બધા ગૃહ ઉદ્યોગો. પહેલાના સમયમાં તમે જોજો, લોકો જે ગામડામાં અમુક દુકાનો પર આ ટીમરૂના જે પાન આવે એમાંથી બીડીઓ બનાવતા હતા બેઠા બેઠા. ગૃહ ઉદ્યોગ જ થયો ને આખો. એ ટીમરૂના પાનમાં તમાકુ અંદર ઉમેરી અને બીડું વાળી દે, પછી ઉપર દોરો બાંધી દે અને એની આખી જોડી તૈયાર કરે. ગૃહ ઉદ્યોગ. કોઈ યંત્ર કે નહીં લેવા દેવા, કાંઈ લાઇટની જરૂર એમાં ન પડે. તો એ બધા ગૃહ ઉદ્યોગો. એટલે મિત્રો, પ્રકરણ અઘરું નથી, પણ આપણે અઘરું બનાવી દઈએ છીએ, એટલે ખાસ ધ્યાન આપીને આ વસ્તુ તૈયાર કરશો. પછી ટચુકડા ઉદ્યોગો છે, એમાં મૂડી રોકાણની જરૂર પડે છે. એ વગર એ ઉદ્યોગો, જો હું આ પુનરાવર્તન પાછો કરું છું, ચાલી શકે નહીં. કેટલું? તો કે 25 લાખની મૂડીરોકાણ મર્યાદામાં આ ઉદ્યોગો ચાલે છે. એમાં એ મૂડીરોકાણ કરવું પડે. શું કામ? કે એમાં ચામડું અને ધાતુ અને માટીના આ બધાના ઉપયોગ વડે કલાત્મક ચીજ વસ્તુઓ તૈયાર કરવાની હોય છે, એટલે એમાં મૂડીરોકાણ કરવું જ પડે. એટલા માટે એને ટચુકડા ઉદ્યોગો કહેવામાં આવે. ત્યાર પછી નાના પાયાના ઉદ્યોગોની આપણે વાત કરી હતી કે એની અંદર પણ મૂડીરોકાણની જરૂર પડે છે, 25 લાખથી વધુ અને 5 કરોડથી ઓછું, અને માત્ર શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો ઉપયોગ કરતું હોય, મોટા ઉદ્યોગોને સહાયક હોય એવા નાના પાયાના ઉદ્યોગો. નાના પાયાના ઉદ્યોગો એવા છે કે જે મોટા ઉદ્યોગોને સહાયક હોય. દાખલા તરીકે હું તમને ઉદાહરણ આપું છું કે આમાં એમ એક માહિતી આપી છે, ઓજારો બનાવવા, વપરાશી વસ્તુઓનું ઉત્પાદન કરવું. તો આ જે થાય છે એ પાછા મોટા ઉદ્યોગમાં એનો ઉપયોગ થતો હોય, તો એ સહાયક થયો ને. મોટા પાયાના ઉદ્યોગોને સહાયક છે નાના પાયાના ઉદ્યોગ. એના આધારે આ ઉદ્યોગો ચાલતા હોય છે. જેમ કપાસ, શેરડી, આ બધા પાકો કૃષિમાં થાય છે, એના આધારે આ જે ઉદ્યોગો ચાલે છે, ખાંડ ઉદ્યોગ, સુતરાઉ કાપડ ઉદ્યોગ, એનો આધાર છે, એનો પાયો છે. એમ નાના પાયાના ઉદ્યોગો છે એ મોટા પાયાના ઉદ્યોગોનો પાયો છે. તો મિત્રો, અહીંયા આપણે ઔદ્યોગિક માળખામાં મૂડીરોકાણના કદના આધારે ઉદ્યોગોના પ્રકારની આપણે ચર્ચા કરી. હું એવું ઈચ્છું છું કે કદાચ તમને આ માહિતી પસંદ પડી હશે. ધન્યવાદ. હવે પછી પાછા મળશું ત્યારે આગળ ચર્ચા કરશું.